દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
એ એ
હવે સાહેબ.
પકડાય પકડાય.
બોલો બોલો.
આ પેલા સરપંચ હોય રોહી છે બકા, રોહી ઘર બતાવજે.
તમારું સરપંચનું કામ પડ્યું?
તું મને પણ પૂછવા વાળો કીધું એ કર.
આ તો સાહેબ ગામમાં તમે દેખોણા કદી મદી તે પૂછ્યું વળી.
તે મારા તો દર વખત આવવાનું થાય ગોમમાં.
કશો વાંધો નહીં હોય.
મને ઘર બતાય.
આગળ જજો ને ગડાવટ આવક નહીં.
હા,
ઈ વળી જજો. ઈ વણ પેલો નહીં વાબો, એ વણું સાપરું.
ઓવા એ તો ઘણા દાડા થયા કે ભેગો થયો ને આવું કા.
સાહેબ ચમ ગામમાં આવ્યા હતા?
એ પછી તારો પંચાયત છે, મારા કોમે આવ્યો છું હું તો.
ગામમાં કોઈ લઈને નહીં તો નહીં ગયું કે?
એ તારા બધી પંચાયત છે, પોલીસ તું શું મૂસું
આ તો પૂછવું પડે, અમે ગામના નહીં.
તાનું કીધું મેં એકણ કરતો.
હા કશો વાંધો નહીં, તમે તાર જતા રહેજો. સરપંચ ઓબ જ હશી.
હા, નવા નવા શીખર ચોથી આવી છે.
મોનો ના મોનો ગામમાં કોક થઈ ગયું લાગે છે. કદી મદી પોલીસ ગામમાં આવે ને એટલે કોક નવા જૂનું તો થયું લાગે છે. સરપંચ ના ઘેર એમનામ ના આવે, અમાર ઘેર આવતી નહીં, સરપંચ ના ઘેર શું કરવા આવે? ના હોય ને સરપંચ ના સાપરો અઠો અઠો રહીને જોવું, સરપંચ ના ઘેર ચમ આવી છે, એમનામ તો નહીં આવી હોય. જોવું તો પડશે.
હા, સરપંચનું ઘર આમાં કા પણ ચી મગા લાયો. હા, દેખાય તો છે. હા, મને ખરા તર કહું બોલાય ના ચેવા ઊંઘ્યા છે પા. સરપંચ સદાબા
ચિયો સાલ્યા? ઓહો સાહેબ, સાહેબ સાહેબ સાહેબ, હા સાહેબ.
જોઈ જોઈને બોલો. તાણ ખરા મને ખરા તરકે બોલાયો, કેવા ઊંઘ્યા છો પાછા?
ઉનાળો છે તો ઊંઘું તો પડે જ ને.
બોલો બોલો, બેહો બેહો.
અરે હું બે બે એવું જ નહીં રાખ્યું સાહેબ.
કેમ
આ ગોમની લુખવાડ્યો ગુનો એના કરીને ગુનો મારા માથા આવે એવું થયું છે.
એટલે તો હું આવ્યો છું તાણ. આખી વાત મોડિંગ કરો, બેહો.
બેજો સાહેબ, ના તો
આખી વાત મોડિંગ કરો મને.
સાહેબ અસલી જ સાહેબ છો ને તમે?
હું દેખાવું તાણ તમને?
હા, તમારા ટોપી ઉપર નહીં દેખાતું સાહેબ.
હા, એ તો એમાં કેવું થયું ખબર છે?
તાણ
ટોપી પેલી અસલી ઘેર ભૂલી ગયો ને, ત્યાં ઘેર ઘેર લઈને આવ્યો મારે.
હું કહું છું, અમારા ગામમાં ચોર જેવા છે ખબર છે?
હા હા,
ભોડા વગરના.
બોડો જ નહીં, ખવી એટલે ખવી.
ખવી ખબર ના પડે.
નોટો છાપવાનો મશીન ઘેર લાવી દીધા.
હા,
તમે એવું કરો છો, ઓળખ જ રાખતા નહીં.
પણ સરપંચ આવો કેસ પહેલી વાર જોયો મેં તો મારી જિંદગીમાં. પૈસા સરપંચ એ કોણ સાપો?
મારી ગોમની બે ત્રણ લુખવાળે હોય ને કે ચોહી લાયા હોય ને એ જ ખબર નહીં.
હા
હું કહું છું ખબર હે
બોલો બોલો કપાળા.
સાહેબ, હાથા સાપતા હોય ને તો સારું, તો એ વાપરાય તો ખરા, તો નકલી નોટોનો વેપાર કર્યો છે
હા હાચી કા નકલી? ગેરકાયદેસર ગુનો કહેવાય સરપંચ, ખબર ના કહો.
એ તમને ખબર પડે કઈ હોય.
તાણ બતાવો મને જગ્યા બતાવો. આજના તો બધું હમેટી લેવાનું છે.
કેવું કરવાનું છે
ગેરકાયદેસર ગુનો કહેવાય રહ્યો.
સાહેબ? તમારમાં બુદ્ધો જ નહીં.
ચમ
એ હમેટવાનું કહેવાતું છે.
એટલે ઈવન બધા ઉઠાઈ લેવાના 0 310 ની કલમ લગાવું.
એ નહીં 0 3 લગાવી કે પોતરીની નહીં લગાવી. હું કયું કરો ને ખાલી
એ બધું તમે મારા પર સોર જવું કયો કયો.
હાથ પગ ભાઈ નાખો પાર આવે.
એ તો ઈવન મા પડશે તો મળશે, અમે એ કોમ કરીએ એવું એટલે મળશે જીવન અમે.
ના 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 ના, એમ તો નહીં મારે. હું એ તો પછી ક્યાંથી લઉં છું રિક્વેસ્ટ.
ચમ ના, આ તમે ગમે તેમ કરો પણ આ ગુનો ગેરકાયદેસર કહેવાય ને એટલે મા પડશે તો પડશે ઈવન.
કારણ એ તમે લઈ જાઓ ને, કશું મારતા નહીં, મને બધી ખબર છે. ના હોય તો હોય ઉઘાડા ફુગાડા કરીને મારો દંડા તો બરોબર સાહેબ, તો બરોબર.
તમારી ઓછો હોમે મારું તમે ના. તાણ તાણ આ તો નહીં જેમ તેમ પ્લે.
5000 આલું છું, ના હોય ને તો લુકડો કાઢી નહીં મારો, ના હોય તો ગોમ વચ્ચે
હા તમે કઈ એમ કરીએ ના, એ રિશ્વતની વાત નહીં કરો સરપંચ. જો અસલ પોલીસ છું
તો બરોબર.
સરપંચ, આ તો અસલી ઇન્સ્પેક્ટર છે, રિશ્વતની વાતો ના કરતા ના તમને અંદર કરી દીધો.
સાહેબ હું કહું છું,
મારું નામ અભળ્યું?
તમારું નામ જ પૂખવા કરતો હતો ને તમે કીધું પાછું.
મારું નામ છે ઇન્સ્પેક્ટર ખોયલા સિંહ.
હા
ગમે જેવા મોચા હોય ને બેહું ને એટલે ખોયલા થઈ જાય.
ના ના સાહેબ બરોબર છે એ તો, પણ હું કહું છું
તાણ જૈસા કામ હે જૈસા નામ હે ને વૈસા કામ હે મેં.
સાહેબ, તમે તો અડધું તો એમાં બોલતા નહીં આવતું. શીખા તમે કોની નોકરી જ રાખે?
તે આ તમે આ ખરાબ તડકાના બોલાયા ને તે મારું માથું તપી ગયું છે.
મને તો દેખાતું નહીં કે તમે અસલી પોલીસ વાળા જોવા દેજી. તો એ લખ્યું તો સજ ને કે અસલી પોલીસ.
તે ના લખ્યું હોય કોઈ માથા પર ચો લખ્યું હોય તાણ સમજી જાઓ એટલી વાતમાં.
એ તો ના લખ્યું.
ચાલો છે બકા જવાનું આપણો
ચાર ગામમાં નંગ છે ચાર.
ચાર સી ચાર જણા સાપી પૈસા
ઓવ ઓવ, એમાં પાછા ધોત્યો વાળા
કઈ
બુઢા કયો તો બરોબર.
લેવા તાન ટાઈમ નહીં બગાડો. હાલો
એટલે હું અંગાત આવ્યો થોડો, હું પોલીસ વાળો છું.
બતાવવા તો આબુ જ પડશે, બતાવવા તો આબુ પડશે કા.
નામ લખશું સાહેબ.
હા નામ કહી દે.
આમ મેન્શન માણસ ભગત છે, એનું નામ જ ખોડ છે, આખા ગામનો ખોડ છે રહ્યો.
હા ભગત સંત તો ઠગત જો કામ કરો.
અરે ઠગત તો હારો માથા વગરનો ખવી કયો ને તો એના આગળ કોઈ ના કહેવાય.
હા આજ માથા વગરના બધી ખબર પડી જાય.
બીજા નંબરમાં સગનલાલ,
છગનલાલ
ત્રીજા નંબરમાં મગનલાલ,
મગનલાલ તઈ
ગામમાં કાળિયો કહેવાય છે, એનું નામ જ કાળિયો. ખતરનાકમાં ખતરનાક, જુઠ્ઠામાં જુઠ્ઠો, એક નંબરનો બોર્ડ. ખોઈલા સાહેબ, તમારી શું સેવા કરું હું?
તમે શું સેવા કરશો મારી? આ તમારી સેવા કરવા તો છે ને, મેં અહમદપુરથી એકણ આવ્યા છીએ તમારી સેવા કરવા.
બરોબર છે સાહેબ.
તાણ
ખોઈલા સાહેબ, હું કહું છું, કોઈ લેશો ઠંડુ, કોફી, ચા?
બોલો. હા ખોયલા સાહેબ, ચા બા કશું પીતા ને ખાલી પોણી પો.
પાણી પીવું પડશે. છોકરો રમવા જતો રહી, હું પણ લાવશું.
હા, જે આપણે જે કરવાનું મેન કરવાનું કરો કે મારા ભાઈ બીજા ઘણા કેસ પડ્યા છે.
સાહેબ પાણી નહીં પીવું?
હા બતાવો, બીજી બીજી વાતો કરી. મગન સગન, પેલો ભગત કીધો, પેલો કાળો કીધો, ચાર જણા પકડવાના.
હું ગણતરી મારો સાહેબ?
હા તમે કીધા ને સાપાવાળા એવાનું નામ ગણતો હતો.
પીવડાવ કે પીશો?
લાવો
ના હોય તો ફોન કરું એકાદા હોય આવે.
ખરો કે તાણ મારે જવું ના પડે.
ભૂલ ના થાય પાછો.
એક આઈડિયા મારો, ચેરે ચેરે ઘાટ નહીં બોલાવે, એક એક ના કરી. હા કરો કરો.
સાહેબ રિંગ વાગસ. હલો,
હલો, બોલો કાળિયા.
લે ભગત સરપંચ બોલું છું.
હા બોલ, કયું કામ હતું બાર?
કે સર
આ જો કે બહારનું ફિકર કરું.
હલો.
અરે ભગત સરપંચ બોલું છું.
હા પણ હું બોલ, કયું કામ છે ડુબાડિયા?
જોજો સાહેબ જોજો,
ગરમી તો પાછી એટલે કરી.
ગોઠા મને ગોઠા. હું કહું છું, તાર પેલો મોટો છોકરાને લગન આ હગું તો થાય છે.
હા. નહીં થતું, તારું કામ છે ડુબાડિયા.
મહેમાન જોવા બોલાયા છે, તું ના હોય તો અળી કાઢીને આવી જાય છે.
હા.
ઓવત તો તાણ સાચું કહું છું.
હું વાત કરો તો સરપંચ, હું હાલે જ આવું છું, બહાર જતો હતો ને તે બંધ રાખ્યું.
હાલ આવી જા ના હોય તો.
એક કામ કરો, મહેમાનને ચા પાણી કરાવો, હું હાલે જ આવું છું.
હા
હાલ હાલ આવ્યો દીધા, કોઈ ચિંતા નહીં.
હો. હા, 5 મિનિટમાં આવી જાઉં છું.
એ સારું.
મહેમાન તો આ બેઠા છે, ચા પાણી આય તું તારી વાટ જ જોઈને બેઠા છે.
ચોખ્ખા આ ચોખ્ખા પાછા સરપંચ ને ભાઈ ડૂબો. આ ખબર નહીં કે ડૂબ રાતો રાત વેરી નાખ્યો ની.
ના હોય તો સરપંચ એ વાત કરતો હતો ને એની ડૂબલ વેરી ના.
સાહેબ ડૂબાડ્યો તો મને કોઈ છે પાછા.
હા પણ નોમ તમે હેવી નોમ પાડે યાર ડુબાડ્યો ને.
ઓવે અમારા તો ગામમાં નોમ તમે કયો ને કશું કેવું નહીં.
હા
તમે સાહેબ છો એટલે સાહેબની ઉડાઈ એવું થાય પાછું.
વાત તમારી સાચી, પણ આ તમે સરપંચ થઈને જ વાત પેલું બધું આમ મને ખબર નહીં પડતી કે આ માણસો તમને મોન આના કલ વાતો કરી જમતમ થાય મને.
સાહેબ ગામનો સરપંચ કૂતરા બરોબર એવું છે.
હા ના હોય ને તમે રાહ દો, ફોનથી ફોર્મ ભરતા નહીં હો, પરથી ના ચાલો સરપંચમાં તમે.
બેહો બેહો સાહેબ બેહો.
બજારમાં આવે એ ટોળા વિંધતો આવે.
આજ તો રાજી રાજી થઈ ગયો છું હું તો. સરપંચ છોકરા હગું લાયા છે ને, પાકું કરી જ દેવું છે, કોઈ ચિંતા નહીં. એ સાહેબ બેઠા એવું લાગે છે. આ સરપંચ બે રહ્યા છે. શીખર પોલીસ વાળા ઘેર તો હગું નહીં કરાતા. મજા આવશે પોલીસ વાળા ઘેર હગું કરાવી તો વખત ગમે તે એમ રૂપિયા ગણા. આ ચાલે. હા સરપંચ
એક એક સાહેબ તારના અહીં બેસી રહી.
આવો.
આવો ભાઈ,
હા આવો, તમારું સારું થઈ ગયું હો. હો વર જીવો તમે તાર.
ભાઈ સરપંચ, કાયમિકથી તો સારું જ નહીં રાખ્યું તારે.
સાચી વાત છે. એ બાપા રે, બહાર જતો તો ફસ બંધ રાખી જવાનું.
બહાર જવાતું છે તો સાહેબ તો હંગાત લઈ જશે પાછા.
યો હા
સાહેબ હંગાત લઈને તો જશે.
અરે
મારા વેવાઈને થોડું પેલું કરી દો કા.
બરોબર છે.
ઊભા રહો.
મરી ગયો.
આ મગાવો, ઊભા રહો.
હા
આ મગાવો, પાથરીમાં આવો, પાથરીમાં.
સોની બતાવ લઈ જાઓ છો, વાંધો નહીં કરો.
ઓહો, આમ ફરો, એક વાત કહું, આમ ફરો.
ચમ વાંચો છે
હા, મારી સોળી જો, મારી સોળી તમારે ગુણ બતાવું.
સાહેબ? હે
એ કદી ચા લેવા નહીં જાય, રૂપ રૂપનો ગપરો છે મારી સોળી.
સાહેબ આગળ મેળો તો આગળ છે.
કરશો હાગુ કરશો?
હે ઓહો, આગું કરવાનું, આગું કરવાનું જ છે.
આ નોમ ભગત ના ઠગત જેવા કામ કરો છો.
કુંવારું ચમ
આ ચારનું કામ ચાલુ કર્યું છાપવાનું? હા, રૂપિયા છાપવાનું, પૈસા છાપવાનું કામ ચાલુ કર્યું?
હું સપવાનું સાહેબ? કઈ જિંદગીમાં રૂપિયા જોયા નહીં.
ઓમાં સરપંચ
મુઈ તો સાચું કહું છું.
એટલે મોને પાસે બે હાલો.
આવું કહેતા ફોનમાં તમને
હું કહેતો તું
ગામનો સરપંચ આવી વાતો કરવાની? બધા બધા જેવા 310 ની પેલા મગાવું.
બસ સાહેબ, પણ હું કરી રૂપિયા તો ખરા, પણ એમને દંડા મિલી સાહેબ.
એટલે નકલી નોટો તારનું સરપંચ ચાલુ કર્યું.
કઈ કર્યું
લાય બતાય,
સાહેબ? હું નહીં કર્યું સાહેબ, કશું જ નહીં ફાઇન લ્યો, કશું જ નહીં લ્યો.
બીજા બતાય.
ગુદામ ભરીને જ હેડ્યો છે હેડ્યો.
લ્યો સાહેબ, લ્યો સાહેબ, સાહેબ કોઈ નહીં.
હા બતાય. આ રહ્યું કોક છે.
હા
કાઢ
તો ના આવ્યો છે પાછો.
કાઢ સાહેબ, હું નહીં સરપંચ.
હાલો બતા તું બતા.
હું આગળ વાત કર તમે. આ નક્કી તમે છાપો અને મારું આલો તમે મને ખવડાવો. હાકો
સાહેબ, આ પાછો મારું નામ લે છે.
તમે
હાલો બે ના બે ચાર હાલો.
સાહેબ, હું નતો સાહેબ, આ રહ્યા હતા, આ સરપંચ હતા સાહેબ.
કાલુ હાથમાં લેશો ને તમે.
ઓ બાપા રે સાહેબ, બે પગે પડો, પગે પડો સાહેબ કહેતા હતો.
ભલે ભલા પેશાબ કરી જો હવે તો.
હું નતો સાહેબ, આ રે સી સાહેબ, હાથ જોડું, હાથ જોડું કહેતા હતો. આ રહ્યા હતા સાહેબ, મને નોટવા નહીં આવ્યું તું સાહેબ.
હા, પાછું મારું નામ તો આવી લે. મારું નામ તો આવી પાછું.
મને તમને ખબર ના હોય ને તો કાનું પૂછ્યું સાહેબ.
લે શું કહું હો? પૈસા બતાવી દે તો.
સાહેબ કોઈ નહીં સાહેબ, લ્યો મહી નાખો, લ્યો પાર આવે, લ્યો જોઈ લેજો. જોઈ પૈસા હતા લ્યો લ્યો લ્યો
હા હા કાકા, પાકી બાટલી મરી છે ને.
સાહેબ, આ ધંધા કાર્યો કરવા મારું નામ આલે.
અમારો
સાહેબ, ઓના પૈસા તો મને જ ખબર હોય ચોકણ હોય.
ચોકણ ચોકણ
ઓને ઊંધો નાખીને મારવાન કરો ને હમણાં હાલ પૈસા બતાવશે.
વાલે દોત પાડો, દોત કાઢ.
સાહેબ ના,
લે હું કોમેડી કરવા આવ્યો હું?
સાહેબ સાહેબ સાહેબ, હું નતો પણ
હા,
કોમેડી કરવા આવ્યા છે સાહેબ.
પાંચ એવું વાપરીને આયા સરપંચ તો છોકરા હાગુ કરાવો છો આઈને બા.
આ તો સાહેબ તમે આગા તો ખાલી
આ સાહેબ, આ જુબારીઓ બધું કરાવે સાહેબ, મને ખબર, સાહેબ મને ખબર.
તમે કાનૂન હાથમાં રહેશો નહીં.
શું છે? એ જો જો સાહેબ, જો ખાલી ઓનું નાટક જો ખાલી.
ઓય ઓ તારી ટોપામાં પૈસા રાખી પા.
તમે કોને સાહેબ બનાવ્યા હતા? કોને સાહેબ બનાવ્યા હતા તમે?
મારો આમ ઈરાદો હતો ટોપી ચેક કરું પણ ભૂલી ગયો.
આવા સાહેબ તો તોય ના ચાલો. જો ચેડી જો પેલો જો,
એ તો હું પકડી લ્યો. આ પણ પૈસા ઉભા રહો.
હું રેદું પકડી લો સાહેબ, તમે
200 ની નકલી છે.
ખબર છે બધી.
જો ને તમારા ગામના ચોર ખતરી પા. આ પોલીસને ઉલ્લુ બનાવી દો. આ નોટ જો ને અંતાઈ ટોપામાં.
અમારા ગામના રહ્યા ને હાથી જેવા, હાથી જેવા.
હા,
તમારા ગામના તમારા જેવા દહ આવી ને તોય ના ગોઠી.
પણ સાપામાં તો એક નંબર સાપે ખાલી ગોધીજીને ખાલી આમ પરસા નહીં પડતો એટલે ખાલી બાકી મેલ્યો.
તમે ના હો તો પછી ધવાન કરો કે તો નહીં જો
આ મારું બાઈક હાથવજો સરપંચ. હારા જ આવું પકડીને.
પછી ના હો તો હંગાત આવું.
હા, પેટ નીકળી જાય.
હા કાઢી દે મારો.
અરે ભગત ભગત ભગત, તન દોડી છી. બોલ, આમાં હું જોવી?
વસ્તુ પડી જતો ને તું મોકલી જાઉં, તું તને ગમમાં જા હાલ ગલ્લ મગન.
હા હા,
તું ગમમાં દુકાન નહીં જોઈતા ભાઈ એક જઈને બેસ, હું તને બજી આવીને કહું છું વાત.
ઓવા ખરા તડકા
ઓહો, માં વસ્તુ પડી ગયો ને એટલે આવવા જાઉં છું હું.
એમ તો પડી ગયું એવું વસ્તુ તો ઇમરજન્સી.
કિંમતી વસ્તુ તું મગનલાલ, એટલે આટલું બધું ના ખોફું હું. ઓહો, એ જલ્દી જલ્દી હો, હું આવશું.
હા હેડો તા. હા, હું કઈ જ જવતા નહીં શીખર હો, પડી જાય સરસ.
ના ના મગનલાલ, જો તમે જો જોઈ કન બરાબર ને મા પૈસા જ ખાશી ને તારા ભગત ને યાદ કરશી કે ભગત તમે કા મોકલો તો. જા તું તો જા, ખા દંડા ખા, મને જવા દે.
તારા જવું એટલે થજે, આજ તને મેલવાનો નહીં. જેટલો વધારે દોડાય ને એટલો મેથી પાક વધારે પડશે. એમ કરીને આવો હાથમાં આવી જાઓ ને મારા તડકારો વધારે હેરાન લેવાય ને તો વધારે દંડા પડશે એટલા. એ ભાઈ,
આવો કંડક્ટર, બોલો.
એ કંડક્ટર દેખાવ.
તાર કંડક્ટર હોય તો કંડક્ટર જ કહું. એસટી તો સહી હાલ
એક ભાઈ હું મળ્યો દો જબ્બા વાળો,
એ વાત ગણાવવામાં મળે મને તો.
એ ચોર છે. પૈસા તાપાના બહાર મળી હતે બરાબરની પ્રસાદ આલ્યો તેને આઠો પકડા જઉં છું.
હા, એ તો હું તો કંડક્ટર હું લે હો રાખવી વાની, એ તો હેડે જ હોય છે એટલાય.
કંડક્ટર નહીં, મારું નામ અભળી છે ઇન્સ્પેક્ટર ખોયલા સિંહ.
શું નામ છે તમારું? હા, કોઈલા, તમારા ભાઈએ તો જોરદાર નામ પાડ્યો.
નામનું વખાણ કરશો ને, નામ તો સારું જ છે.
હા, તે મારું કામ છે કંડક્ટર એસટી જઈ તમે રહી ગયા ના.
મારું નામ છે ખોયલા સિંહ, તમારું નામ તો કહેતા જો.
મારું નામ છે મગનલાલ.
મગનલાલ, મગન, સગન, પેલો ભગત કીધો, પેલો કાળો કીધો. હા હા હા, એ પાગડા
હા,
તારા બેટા તારું જ કામ હતું.
મારું કામ છે કંડક્ટર.
એ મગન, મગન, એ આ પેલો ભાઈ જો એનો.
તમે કોણ?
હા, ઇન્સ્પેક્ટર ખોયલા સિંહ.
હા, પોલીસ તમે પોલીસ
લાલો અમન હું ઉલ્લુ બનાવી. હા,
તમે ઉલ્લુ બોલાય. મારો વખત ખરો ધંધો કોઈ ધંધો નહીં, હું તો ઘેર રખડી ખાઉં છું.
આ ધંધો ચાલુ ચાલુ કર્યો. હા, અચ્છા ભોળા બની. આ પેલો જો ભગત કે એનો તું ભાઈ જ છે. આ બધો હજુ તો બે બાકી છે. ચલા બે બાકી છે હજુ તો.
હા,
આ બીજો નંબર તું છે.
ભગત ગલ્લા.
હા, હાથમાં તો આ જો આ ધંધા કરવાના તમે, આ ધંધા કરવાના, આ ગેરકાનૂની કોમ સારું.
હા, એટલે પૈસા
પૈસા તો સી મને દેખાય છે, એ પાછા નકલી ચાલુ ચાલુ કરી આવું નકલી સપવાનું.
એટલે એ જ ખબર નહીં પડતી. આ સરપંચ શિખર ચોય લાવ્યો છે આવી નકલી.
એ હું સરપંચ હતો કામ કોઈ છે તું?
અરે ને અમન પેલા કલર સોટે તો ને તે ઈવાને જાળી હતી નોટો.
મારા તને મારો નહીં. કાઢવા કર પૈસા, કાઢવા કર, એ નકલી પૈસા કાઢવા કર.
ના હોય તો ભગતે મને વેટાડો ને હું એને વેટાડું છું ભગત.
ના ના પૈસા રાખ.
ઓહો ઓહો સાહેબ, તમે પેલા ક્યાં ભગત એ હમો રસ્તા મળે કે લે પૈસે. અરે ભગત મને આલીને જેવો.
એ ઓ મારા બેટા, ના હોય ને તો પેલો આમ જોશે, આ નજીક પડશે, મારા પહાડ દોડું. ઉભો રે તું, ઉભો રે.